નમસ્કાર મિત્રો, આજે આપણે એક અતિ આધુનિક એટલે કે Gemini, Google Gemini એના વિશે છે ચર્ચા કરવાની છે. Google Gemini એ શું છે એના વિશે આપણે હિન્દીમાં ઘણા બધા વીડિયો છે એ જોયેલા છે. આજે આપણે દરેકને ગુજરાતીમાં માહિતી મળે એ માટે એક સરસ સમજણ ઉદાહરણ સાથે આપણે છે આપવા જઈ રહ્યા છીએ. એ ગૂગલની અંદર પણ કઈ રીતે કામ કરે છે અને મોબાઈલ એપ્લિકેશનની અંદર પણ કઈ રીતે એને ડાઉનલોડ કરી શકાય એના વિશેની સમજ આજે આપણે આપવાના છીએ. દરેક મિત્રોનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે આ Google Gemini એની ઉપયોગિતા, એનું મહત્ત્વ, કઈ કઈ રીતે એ કામ કરે છે તેની માહિતી છે એ આપવા જઈ રહ્યા છીએ. હું Godkiya Pravinbhai આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા વિષયની અંદર માત્ર કોઈ એક નહીં પણ ઘણા બધા વિષયની અંદર છે આ કામ કરતું હોય છે. વિડીયોના અંત સુધી જોજો જેથી કરીને તમને ખબર પડે કે આ જેમિનીનો ઉપયોગ શું છે. દરેક યુટ્યુબરો માટે અને સામાન્ય માણસો માટે પણ, વૈજ્ઞાનિક હોય, શિક્ષક હોય, વિદ્યાર્થી હોય, દરેક માટે ખૂબ મહત્ત્વની આ Gemini છે. તમે જે પૂછો તેનો સચોટ જવાબ આ Google Gemini દ્વારા છે આપવામાં આવશે. તો સ્ટેપ બાય સ્ટેપ પણ માહિતી જોઈશું. એ પહેલાં જેમિનીની ટૂંકી માહિતી આપું તો Google દ્વારા બે હજાર ત્રેવીસની અંદર લોન્ચ કરાવેલું આ એઆઈ એઆઈ ઉપર આધારિત એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એના ઉપર આધારિત આખો આ સોફ્ટવેર છે. દરેક છે એનો ખૂબ સારી રીતે ઉપયોગ કરી શકે અને આજના આધુનિક સમયમાં અતિ ઉપયોગી અને આપણને ન ખ્યાલ આવી શકે એ તમામ બાબતો આપણે આ જેમિનીને પૂછવાથી એ તમને સરસ માહિતી છે એ આપશે. સાથે સાથે વિડીયો, ઇમેજ કે કોઈ કોડ, કોઈ પણ માહિતી માંગો એ તમને આસાનીથી એનો જવાબ છે આપી શકે. તો જોઈએ આપણે એના કેટલાક ઉદાહરણો જોઈએ, કઈ રીતે એ કામ કરે છે અને કઈ રીતે એનું આપણે ઉપયોગ કરી શકીએ. સાથે સાથે તમે ફોનથી કે કોમ્પ્યુટરમાં પણ કઈ રીતે એનો ઉપયોગ કરી શકો એની માહિતી પણ આપશું. એટલે વિડીયોના અંત સુધી છે એ અચૂક જોજો જેથી કરીને તમને એનો ખ્યાલ આવે. તો કેટલાક ઉદાહરણો સૌથી પહેલાં જોઈએ.
જે કાંઈ પ્રશ્ન હોય ને ત્યાં તમે પ્રશ્ન છે રજૂ કરી શકો. દાખલા તરીકે અહીંયા આપણે લખીએ કે મારે ધોરણ દસના જે ગુજરાતી કવિઓ જે છે ગુજરાતી ભાષાના જે કવિઓ છે એની માહિતી જોઈએ છે. આવું તમે ત્યાં લખશો, ટાઈપ કરશો એટલે તરત એ સમજી અને તમને એનો છે જવાબ આપશે. આપણે છે આ ટાઈપ કરી દીધું છે કે મારે ધોરણ દસ ગુજરાતી ભાષાના, એક સેકન્ડ કરીને તમને ત્યાં આવો ઓપ્શન આવશે અને લખશે એ, મને માફ કરશો કે તમારી વિનંતી સ્વીકારી નથી, તમે ધોરણ દસમાંથી કયા કવિની માહિતી માંગો છો? તો અહીં ઘણા બધા કવિઓના નામ છે, એમાંથી આપણે એક કવિનું નામ છે લખી જોઈએ. તો દાખલા તરીકે પ્લસના આઇકન પર લખીએ આપણે દયારામ. તો દયારામ વિશે જે કાંઈ માહિતી છે એ અહીં છે ખૂબ સારી રીતે દર્શાવેલી છે. તો આ રીતે પણ આ Gemini એપ્લિકેશન છે એ કામ કરશે. તમે આ જોઈ શકો કે દયારામની આખી જ માહિતી છે એ જોવા મળશે. આ ઉપરાંત મોબાઈલથી પણ કઈ રીતે આપણે ડાઉનલોડ કરવી એની માહિતી પણ હવે આપણે જોઈએ.
ઉદાહરણ જોયા બાદ આગળ જોઈએ તો આ જેમિનીને છે એ ટ્રેન કરવા માટે ગૂગલે ડેટાના વિશાળ અને વિવિધ સેટના ઉપયોગ કર્યા છે. આમાં ટેક્સ્ટ, ઓડિયો, વિડીયો, કોડ જેવાને ખૂબ અસરકારક રીતે કામ કરે છે. આ Gemini છે એ કઈ રીતે એનો ઉપયોગ કરવો એની માહિતી તમને હું હમણાં આપું છું. વિડીયોના અંત સુધી તમે બન્યા રહેજો. કઈ રીતે એ ઉપયોગ કરી શકીએ, તેમાં શું શું માહિતી માંગી તો કેવો જવાબ આપે છે, એ બધી જ માહિતી આપણે આપવાની છે. પણ આ છે એ ત્રણ રીતે કામ કરે છે. Gemini નેનો નામનું છે, તો આ સૌથી નાનું મોડેલ છે જે મોબાઈલના ઉપકરણો જેવી ઓછી ક્ષમતાવાળા ડિવાઇસ પર પણ ચાલે છે. Gemini પ્રો આ મધ્યમ કદનું મોડેલ છે જે વિવિધ પ્રકારના કાર્યો તેમજ ઉત્તમ સંતુલન પ્રદાન કરે છે. આ ગૂગલના એઆઈ આસિસ્ટન્ટ બાર્ડ આ મોડલનો એક ઉપયોગ થાય છે. અને ત્રીજો પ્રકાર છે Gemini અલ્ટ્રા. આ સૌથી મોટું અને સૌથી શક્તિશાળી મોડેલ છે જે અત્યંત જટિલ કાર્યોને ઉકેલવા માટે આ ડિવાઇસ એ કામ કરે છે. આ ત્રણેય મોડેલ્સના નામ અને ઉપયોગના છે એ માહિતી છે તમારા સુધી પહોંચેલી છે. હવે આ જેમિનીના ઉપયોગ અને ફાયદા વિશે ચર્ચા કરીએ તો Gemini છે એ વિવિધ ક્ષેત્રોમાં ક્રાંતિ લાવવાની એક ક્ષમતા છે. તેના કેટલાક સંભવિત ઉપયોગો પણ આપણે જોઈએ. કરીએ તો સૌથી વધુ સારા એઆઈ આસિસ્ટન્ટ એટલે કે જેમિનીની મદદથી Google આસિસ્ટન્ટ વધુ સ્માર્ટ, વધુ સહાયક બની શકશે. તે તમારી વાતચીતને વધુ સારી રીતે સમજી શકશે અને સચોટ જવાબો લખી શકશે. તમે કોઈ પણ પ્રશ્ન પૂછો એનો સચોટ જવાબ છે એ ફટાફટ આપી શકે. Gemini છે સર્ચ એન્જિનને વધુ ઇન્ટેલિજન્ટ બનાવી શકે છે. તેનાથી સચોટ પરિણામ છે એ મળશે. તમે કોઈ ઇમેજ કે કોઈ વિડીયો દ્વારા પણ જે કાંઈ માંગશો એ તમને એનો છે સચોટ જવાબ આપશે. સાથે સાથે જેમિનીની અંદર તમે કોઈ લેખક, કલાકાર કે કોઈ ડેવલપર્સને વધુ સારી રીતે કન્ટેન્ટ બનાવવા માંગતા હો તો તમને એ ટેક્સ્ટ પણ આપે છે. તમે એના વિશે માહિતી પણ પ્રાપ્ત કરી શકો છો. શિક્ષણની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. વિદ્યાર્થીઓને વ્યક્તિગત રીતે શીખવામાં પણ મદદ કરી શકે છે અને શિક્ષકો માટે ભણાવવાનું એક સરળ બનાવી શકે છે.
હેલ્થકેરની વાત કરીએ તો Gemini છે એ ડૉક્ટરોને રોગોનું નિદાન કરવામાં અને સારવાર યોજનાઓમાં પણ વિકાસમાં મદદરૂપ બની શકે છે. વૈજ્ઞાનિક સંશોધનની વાત કરીએ તો Gemini છે એ વૈજ્ઞાનિકોને જટિલ ડેટાનું વિશ્લેષણ કરવામાં અને નવી શોધ કરવામાં મદદ કરી શકે છે. આ ઉપરાંત કોઈ પણ નવી જે ટેકનોલોજી છે એની જેમ Gemini પણ કેટલીક મર્યાદાઓ પણ હોઈ શકે છે. ભવિષ્યમાં એમાં જે કાંઈ મર્યાદાઓ છે એ સુધારાઓ પણ કરવામાં આવશે. જેમિનીની સંભાવનાઓ ઘણી મોટી છે. આ એઆઈના ક્ષેત્રમાં એક નવો યુગ ગણી શકાય. તો આ રીતે Gemini વાત છે. હવે આપણે તમારા કોમ્પ્યુટર સ્ક્રીન હોય તો ત્યાં અને મોબાઈલની અંદર પણ તમે Google પ્લેની અંદરથી છે એ લઈ શકો છો. કઈ રીતે લઈ શકીએ તો એના વિશે આપણે જોઈએ આ સ્ક્રીન ઉપર.
સૌથી પહેલાં મોબાઈલ સ્ક્રીનમાં તમે Google એપ્લિકેશનમાં જશો તો ત્યાં લખવાનું છે Gemini AI. તો આ રીતનું ત્યાં ગોલ રાઉન્ડર આવશે. ત્યાં ઓપન કરશો અથવા એ ડાઉનલોડ કરીને ઓપન કરશો તો આ રીતની આખી તમને જોવા મળશે. તમારે આ પ્લસના આઇકન પાસે જે કાંઈ પ્રશ્ન પૂછવો હોય એ પૂછી શકો અને તરત જ તમને છે એના જવાબ આપશે. ઉદાહરણ તરીકે આ એપ્લિકેશન તમે ઓપન કરો, ત્યાં લખો કે ધોરણ દસ ગણિતનો પ્રમેય છે એ તમારે જોતો હોય તો કોઈ પણ પ્રમેય છે એ તમે મને બતાવો એવું તમે ત્યાં લખશો ને તો તરત જ એનો જવાબ એક સેકન્ડમાં આપી દે. તો લખેલું આવે છે કે ચોક્કસ ગણિતના અભ્યાસક્રમમાં ઘણા મહત્વપૂર્ણ પ્રમેય છે, એમાંનો એક સરસ મજાનો પ્રમેય છે એ તમારી સામે રજૂ કરી દીધો. સેકન્ડના ભાગમાં બધો જ જવાબ આ Gemini એપ્લિકેશનથી જે તમને મળી શકે. તો આ રીતે પણ વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ ઉપયોગી છે એ એવી એપ્લિકેશન રહેલી છે.
Gemini છે એ કામ કરે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે હિન્દીની અંદર ઘણા બધા વિડીયો એઆઈ અથવા Gemini વિશે રહેલા છે. આપણે ગુજરાતીની અંદર સમજ આપવાનો પૂરો પ્રયત્ન કરેલો છે. તો હવે જલ્દી જ મળીશું એક નવા જ રસપ્રદ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.